નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 14મી જાન્યુઆરી 2023 છે, ત્યારે આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 14 જાન્યુઆરી અને 15 જાન્યુઆરી ગુજરાતમાં કેવું રહેશે પવનનું પ્રમાણ, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જે મધ્યમ સ્તરની બરફ વર્ષા પણ આપી રહ્યું છે. હવે આ બરફ વર્ષા થયાના 24 કલાક બાદ ગુજરાત અને રાજસ્થાન સુધી એક શીતલહેર જોવા મળશે, જેમાં ન્યૂનતમ તાપમાન 16 ડિગ્રી કરતાં પણ નીચે જાય અને મહત્તમ તાપમાન 27 ડિગ્રીથી વધુ રહે તેવી સંભાવના છે. એટલે મિત્રો, એક ઠંડીનો અહેસાસ ચોક્કસથી આપણને 2 દિવસ થવાનો છે. 14 અને 15 તારીખે ખાસ એક ઠંડીનો માહોલ પણ જોવા મળશે, પરંતુ જે ભયંકર અને હાડ થીજાવતી ઠંડી છે તેના માટે થોડી આપણે રાહ જોવી પડશે. ત્યારે બીજી તરફ મિત્રો, પવનની પણ વાત કરી દઈએ તો પવનનું પ્રમાણ ગુજરાતમાં તારીખ 14 અને 15 તારીખે મધ્યમ સ્તરનું રહેવાની શક્યતા છે. આજે 14 જાન્યુઆરી મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનું પર્વ છે, ત્યારે આજે ગુજરાતમાં જે પવનની ગતિ છે એ 5થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે, એટલે મધ્યમ સ્તરનો પવન જોવા મળશે. એટલે પતંગ રસિયાઓ માટે એક આનંદના સમાચાર છે કે થોડો આપણને પવનનો અહેસાસ થવાનો છે અને પતંગ ઉડાડવામાં તકલીફ નથી પડવાની. ત્યારે બીજી તરફ મિત્રો, તારીખ 15 જાન્યુઆરીની પણ વાત કરી દઈએ તો 15મી તારીખે પણ 5થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે મિત્રો, ઓવરઓલ જણાવીએ તો તારીખ 14 અને 15 એટલે કે ઉત્તરાયણના દિવસો દરમિયાન પવનનું પ્રમાણ મધ્યમ સ્તરનું રહેવાનું છે. વચ્ચે થોડા થોડા ટાઈમ માટે પવનની જે ગતિ છે એ સામાન્ય ઘટી શકે છે અને પવન પડી પણ જાય, પરંતુ એક મધ્યમ સ્તરનો પવન 2 દિવસ આપણને જોવા મળવાનો છે. બીજી તરફ મિત્રો, વાત કરી દઈએ તો આવનારા દિવસોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં પણ એક્ટિવ થશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેશે, પરંતુ જે વરસાદ હશે તે એક મધ્યમ સ્તરનો અને માવઠારૂપી વરસાદ જોવા મળનારો છે. ગુજરાતને તે આવનારા દિવસોમાં એ અસર કરે તેવી સંભાવના ખૂબ જ ઓછી છે, પરંતુ ચોક્કસથી ગુજરાતમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ જવાઈ જશે, જેમાં આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે જે વાદળો હશે તે અપર ક્લાઉડ વાદળો હશે, જે વરસાદી વાદળો હોતા નથી. એટલે આપણને ગુજરાતને વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી, પરંતુ ચોક્કસથી તારીખ 21 અથવા તો 22, 23ની આસપાસ એક સામાન્ય વાદળછાયું વાતાવરણ સર્જાય, કારણ કે અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ બને તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, આ બધી સિસ્ટમો ઉપર અમારી નજર રહેશે અને તમને આવનારા દિવસોમાં ચોક્કસથી માહિતી આપી દઈશું કે તે ગુજરાતને કેટલા પ્રમાણમાં અસર કરનારી છે. એટલે મિત્રો, ઓવરઓલ 14 અને 15મી જાન્યુઆરી એક ઠંડી સાથે સામાન્ય પવનનું પ્રમાણ જોવા મળશે, જે ગુજરાતીઓ માટે એક રાહતના સમાચાર કહી શકાય છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને હવામાનની નવી માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.